વડોદરાના બાવન ગામ માછી સમાજનો ચતુર્થ સ્નેહ મિલન કાર્યક્રમ શહેરના સમા સાવલી રોડ ખાતે યોજવામાં આવ્યો હતો. બાવન ગામ માછી સમાજના લોકો એકબીજાને ઓળખે તથા એકબીજાને મદદરૂપ બની સમાજનો વિકાસ તથા એકતાને મજબૂત બનાવે તેવા ઉદ્દેશ સાથે આજરોજ શહેરના સમા સાવલી રોડ સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે બાવન ગામ માછી સમાજનો ચતુર્થ સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહીકાંઠાના ગામોના નોકરી, ધંધો, રોજગાર કરતા સમાજના લોકોનો દિવાળી બાદ આ એક સ્થળે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં સમાજના બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શહેરના સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા પ્રાસંગિક વક્તવ્ય આપવામાં આવ્યું હતું અને ટ્રસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું તથા બાવન ગામ માછી સમાજના પ્રમુખ રમેશચંદ્ર માછી, વાસુભાઈ ટંડેલ, મંત્રી શૈલેષ મોહન માછી સહિતના આગેવાનો તથા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કઈ જગ્યા પર રાખવામાં આવ્યો છે?
અ, આજે બાવન ગામ માછી સમાજ વડોદરા પરિવારના સદસ્યનો ચોથો સ્નેહ મિલન સિદ્ધાર્થ બંગલો, સમા સાવલી રોડ પર રાખવામાં આવેલો છે.
શું કાર્યક્રમ રાખ્યો છે અને શું બાળકોને પ્રોત્સાહિત કરશો?
અ, કાર્યક્રમમાં એવું છે કે અમે જુદા જુદા ગામના, બાવન ગામ છે અમારા મહીકાંઠાના, એ ગામના બધા સદસ્યો એ વડોદરામાં નોકરી ધંધા આધાર અર્થે રહે છે. તે બધાને દિવાળી પછી મળવું, ભેગા થવું અને સામાજિક પ્રવૃત્તિઓ કરવી એ આયોજન. બાળકો માટે પણ સાંસ્કૃતિક કાર્યક્રમો ગોઠવેલા છે અને ઇન ફ્યુચર જે પણ શૈક્ષણિક કાર્યક્રમ અને કે બીજી સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા કાર્યક્રમો પણ અમે આ બાવનગામ માછી સમાજ વડોદરાના બેનર હેઠળ કરવા માગીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ શૈલેષભાઈ મોહનભાઈ માછી, નદીસર, અને બાવનગામ માછી સમાજ વડોદરામાં હું મંત્રીશ્રી તરીકે ફરજ બજાવું છું.